ગાંધીનગર જિલ્લામાં જનસંપર્ક કાર્યાલયનું ઉદ્દઘાટન કરવામાં આવ્યું. આવનારી ચૂંટણીમાં ગાંધીનગરથી ચૂંટણી લડીશું, દશરથ પારેખનું કહેવું છે. ગાંધીનગર નગરપાલિકામાં અમારા ઉમેદવાર ઊભા રહેશે. સરદાર વલ્લભભાઈ પટેલના વિચારો ઘરે ઘરે પહોંચાડીશું, કલ્પેશ પારેખનું કહેવું છે. અમારી પાર્ટી દરેકને સાથે લઈને ચાલશે, ધર્મ નિરપેક્ષ પાર્ટી છે, દશરથ પારેખનું કહેવું છે. રાજસ્થાન સુધી અમારી પાર્ટી વિસ્તરેલી છે, દશરથ પારેખનું કહેવું છે.
તારીખ એકવીસ એક બે હજાર પચીસના રોજ ગાંધીનગર જિલ્લામાં માનનીય શ્રી રાકેશભાઈ પટેલ અને તેમના તમામ પદાધિકારીની ઉપસ્થિતિમાં આજે ગુજરાત પ્રદેશ જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ દશરથભાઈ પારેખ, માનનીય ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સંજયભાઈ ગોહદિયા, માનનીય ગુજરાત મહાસચિવ અબ્દુલભાઈ પપ્પુભાઈ તથા તમામ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આજે મિશન બે હજાર પચીસમાં સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી આવનારી મહાનગરપાલિકા અને નગરપાલિકામાં સંપૂર્ણ ક્ષેત્રમાં ઉમેદવારો ઊભા રાખીને સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના વિચારો ઘરો ઘર સુધી.